સોખડા સંપ્રદાયના ત્યાગ વલ્લભ સ્વામી છે અને એના અત્યાર સુધીના સૌથી મોટા જમીન કૌભાંડનો પર્દાફાશ થયો છે. રાજકોટ મહાનગરપાલિકાએ ગરીબોના રહેવા માટે 113 કરોડ રૂપિયાની જે જમીન ફાળવી હતી એ જમીન પર આત્મીય યુનિવર્સિટીએ બહુ મોટું બાંધકામ કરી દીધું છે. એવો ઘટસ્ફોટ એક મીડિયા રિપોર્ટમાં કરવામાં આવ્યો છે, જેની વાત કરવી છે આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. વાત છે રાજકોટની આત્મીય યુનિવર્સિટીની, જેણે ગરીબ આવાસની જમીન પર 5211 ચોરસ મીટર વિસ્તારમાં બિલ્ડિંગનું નિર્માણ કરી નાખ્યું છે. આત્મીય યુનિવર્સિટીનું સંચાલન સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના વિવાદિત એવા ત્યાગ વલ્લભ ઉર્ફે ટીવી સ્વામી કરે છે. હાલમાં જ વડોદરા પોલીસમાં આ ટીવી સ્વામી સામે આત્મહત્યાના બનાવને છુપાવવાનો કેસ પણ નોંધવામાં આવ્યો છે. સાથે જ તેમની સામે જમીન કૌભાંડ અને સંસ્થાના નાણાંની જે ઉચાપત છે એની ફરિયાદો પણ નોંધાઈ ચૂકી છે. હવે એક અખબારી અહેવાલના ઇન્વેસ્ટિગેશનમાં ટીવી સ્વામીએ આચરેલા કૌભાંડનો ખુલાસો કરવામાં આવ્યો છે. આ રિપોર્ટમાં એવો દાવો કરવામાં આવ્યો છે કે આત્મીય યુનિવર્સિટી દ્વારા કરોડોની જમીન હજમ કરવાનો કારસો વર્ષો પહેલા જ રચાઈ ચૂક્યો હતો. પૂર્વ ઇન્ચાર્જ ટીપીઓ મનસુખ સાગઠિયા રાજકોટના ગેમ ઝોન હત્યાકાંડથી જેના ભ્રષ્ટાચાર સામે આવ્યા હતા તે અને રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ પદાધિકારીઓ અને ભાજપના જે હોદ્દેદારો છે તેમને આ ટીવી સ્વામી પ્રસાદી આપતા હતા. તેથી આ જમીન પર હાલ આત્મીય યુનિવર્સિટીએ જેલથી પણ ઊંચી દિવાલો ખડકીને દબાણ કરી નાખ્યું છે. એની વાત કરીએ તો રાજકોટ શહેરના કાલાવાડ રોડ અને સત્યસાઈ રોડ પરના જે ખૂણા છે એના પર ત્યાંની ખૂબ મોટી જગ્યામાં આત્મીય યુનિવર્સિટી બનેલી છે. સર્વે નંબર 123ની આ વિશાળ જમીન સર્વોદય કેળવણીની ટ્રસ્ટની છે. આ જગ્યાએ ટીપી સ્કીમ મુકાઈ એટલે ટાઉન પ્લાનિંગની ભાષામાં ટીપી સ્કીમ નંબર 3 નાના મવામાં 93,218 ચોરસ મીટર ક્ષેત્રફળની જમીનને ફાઇનલ પ્લોટ નંબર 99 તરીકે નોંધવામાં આવી હતી. મૂળ જમીનમાંથી ટીપી કપાતના ભાગરૂપે મહાનગરપાલિકાએ 5211 ચોરસ મીટર એટલે કે 5680 વાર જગ્યા કાપી અને ફાઇનલ પ્લોટ નંબર 102 ફાળવ્યો હતો, જે SEWS એટલે કે સામાજિક અને આર્થિક નબળા વર્ગના જે પરિવારો છે તેમના આવાસ હેતુનો પ્લોટ છે, જે જમીન નિયમોમાં ચેડા કરીને પચાવી પાડવામાં આવી છે. પ્લોટની ચારે બાજુ કોઈ પગ પણ ન મૂકી શકે એ રીતે જેલથી પણ ઊંચી દિવાલ બનાવી દેવામાં આવી છે. આવાસના આ પ્લોટનો એક ભાગ સત્યસાઈ મેઇન રોડ પર તો બીજો ભાગ છે સ્વાતિ સોસાયટીના રોડ પર પડે છે, પણ ટીવી સ્વામીએ બે રોડ પરનો ભાગ દબાવી દીધો છે. આવું દબાણ મહાનગરપાલિકા તંત્રએ દૂર કરી નાખવાનું હોય છે. જોકે એવો આક્ષેપ છે કે ટીપી શાખા અને પદાધિકારીઓને ટીવી સ્વામીએ પ્રસાદી આપી હોવાથી હજુ સુધી મહાનગરપાલિકાની ટીપી શાખાએ ત્યાં કોઈ કાર્યવાહી કરી નથી. રાજકોટમાં ગરીબો માટેના આવાસની સાધુ વાસવાણી રોડ પર આવેલી જગ્યા મહાનગરપાલિકાની ટીપી શાખાએ ભાજપના નેતાઓને ભેટ ધરી દીધા બાદ તેનું ડિમોલિશન કરવામાં આખું તંત્ર પાછી પાની કરી રહ્યું છે. ત્યારે સોખડા સંપ્રદાયના ત્યાગવલ્લભ સ્વામીને સંડોવતું મહાનગરપાલિકાનું વધુ એક મસમોટું કૌભાંડ બહાર આવ્યું હોવાનો દાવો આ અખબારી અહેવાલમાં કરવામાં આવ્યો છે. એ વિશે તમારું શું માનવું છે અમને કોમેન્ટ કરીને જણાવજો. આપણે મળતા રહીશું Vibes of India પર.